આ દ્રશ્યો તમે જોયા, એ દ્રશ્યો છે અમરેલીના. amreli શહેરની આ હાલત છે એવું નથી, રાજ્યના ઘણા વિસ્તારોની હાલત આ જ પ્રકારની છે. ક્યાંક ખેતરો તો ક્યાંક ગામના ગામ ડૂબ્યા છે. કેટલાક લોકોની મદદ માટે હેલિકોપ્ટર મોકલવા પડ્યા છે. પરંતુ amreli શહેરની આ સમાચારની વાત કરવાની સાથે સરદાર સાહેબની એક સ્મૃતિની પણ વાત કરવી છે. વિગતવાર સમજીએ શા માટે amreli અને ગુજરાતની વરસાદી તારાજી વચ્ચે સરદાર સાહેબ યાદ આવી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં વરસાદના સમાચાર શરૂ થયા પહેલા પ્રી મોન્સૂનના સમાચાર તમે જોઈ રહ્યા હતા. રાજ્યના અધિકારીઓ કે જેમના શિરે આ જવાબદારી છે, એમની કામગીરી છે કે વરસાદી પાણીનો ભરાવો ન થાય, વોટર લોગિંગ ન થાય, ગટરો ઉભરાય નહીં અને રસ્તા પાણીમાં ડૂબે નહીં અને રાજ્યની સ્થિતિ સુચારુ રૂપે ચાલતી રહે. પરંતુ આપણા ગામે ગામ ડૂબ્યા, ઘરમાં પાણી ઘૂસ્યા, ગટરના પાણી ઉભરાયા કે પછી શહેર ગટરમાં ઘૂસ્યા, એ મોટો સવાલ થાય એ પ્રકારની સ્થિતિ છે. રાજ્યની રાજધાની પાટનગરના પણ તમે દ્રશ્યો જોયા કે કઈ રીતે જાહેર માર્ગ આખો ખાઈ બની ગયો, અંદર કાર ઘૂસી જાય એટલો મોટો ભૂવો પડી ગયો. amreli શહેરના દ્રશ્યો છે, પરંતુ amreli શહેરના ક્યાંના? તો કે ત્યાં પ્રાંતની કચેરી છે, સાથે જ જમીન માપણી વિભાગની કચેરી છે. અને હવે શરમજનક વાત એ છે કે ત્યાં ટાઉન પ્લાનિંગ એટલે કે નગર નિયોજકની કચેરી પણ છે કે જેની જવાબદારી છે કે તે નગરના એ પ્રકારે આયોજન કરે કે ત્યાં આ પ્રકારની આપત્તિઓ દરરોજ નાગરિકોને ન ભોગવવી પડે, વરસાદી પાણીથી લઈ તમામ સમસ્યાઓ લોકોની સામે ન આવે માટે આપણે નગર નિયોજનનું આયોજન રાખ્યું છે આ રાજ્યમાં. પણ આ અમરેલીના દ્રશ્યો તમે જુઓ કે તેમની જ કચેરી કે જેમનું કામ છે નગરનું આયોજન કરવું, એમની જ કચેરીમાં જતા પહેલાં તમારે સ્વિમિંગ પુલમાં તરવું પડે અને આમાં પાણી છે તે ગટર જેવું છે, કારણ કે વરસાદના પાણી ઓસરતા નથી. હવે સરદાર સાહેબને શા માટે યાદ કરીએ છીએ તેની વાત કરી લઈએ. વર્ષ હતું 1927. અમદાવાદ મહાનગરપાલિકાના સરદાર વલ્લભભાઈ પટેલ આપણા સરદાર પ્રમુખ હતા. 1927માં રેલ તારાજી સર્જાય એટલે કે ભયંકર પૂરનો માહોલ થયો અને અમદાવાદ પાણીમાં ગરકાવ થવા લાગ્યું.
મોડી રાત્રે સરદાર પટેલ રસ્તા પર નીકળે છે પોતાના નગરની ચિંતાને લઈને અને સાથે પોતાના એક મિત્રને પણ લે છે. સવાર પડતા સુધીમાં ક્યાં તોડભાંગ કરવી, ક્યાંથી પાણીનો નિકાલ થશે, લોકોની સમસ્યા કઈ રીતે તાત્કાલિક રીતે હલ કરી શકાય અને મદદ કરી શકાય તેના માટે સરદાર પોતે ગોઠણડૂબ પાણી તો ઠીક, ગળાડૂબ પાણીમાં પણ આંટાફેરા અમદાવાદ નગરમાં કરી રહ્યા હતા. ત્યારે amreli ની આ દ્રશ્ય અને આ દશા જોઈ તમને શું લાગે છે કમેન્ટમાં જણાવજો. સાથે જ આવી તમામ જગ્યાએ પરિસ્થિતિ જોવા મળે છે, ચાહે અમદાવાદ હોય, રાજકોટ હોય કે સુરત જેવા મહાનગરો હોય. આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ, સેંકડો હજારો કરોડ રૂપિયાના બજેટ હોવા છતાં કંઈ નથી કરી શકતા આપણા નગરોના મેયર કે આપણા કમિટીઓના ચેરમેનો કે પછી આપણા તંત્રના અધિકારીઓ. અને એ સરદાર સાહેબ અમદાવાદના પ્રમુખ હતા ત્યારે આટલું બધું કરી શકતા હતા, એ પણ ટૂંકા બજેટમાં. કેમ કરવાની દાનત હતી અને દાનત જે રાજ્યમાં અધિકારીઓ અને નેતાઓમાં હોય ત્યાં સમસ્યા ન થાય. amreli ની સાથે આ સમાચાર તમને કેવા લાગ્યા સરદાર સાહેબના, વિગતે કમેન્ટમાં જણાવશો, અમને ગમશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.